તો ફોરેસ્ટ વિભાગમાં ACF તરીકે ફરજ બજાવતા પતિની ચાલ આખિરકાર ના જ ચાલી. પત્ની, પુત્રી અને પુત્ર ત્રણેય સુરતથી ભાવનગર વેકેશન મનાવવા આવ્યા હતા અને બાદમાં તેઓ અચાનક ગુમ થઈ ગયા અને ત્યારબાદ તેઓ તેમના જ ઘરથી વીસ ફૂટ દૂર ખાડામાંથી તેમના મૃતદેહ મળી આવ્યા છે. ત્યારે શું છે આ ચોંકાવનારો મામલો, ચાલો તેના વિશે વાત કરીએ. તો આ વાત છે ભાવનગરના તળાજા રોડ પરની, જ્યાં કાચના મંદિર પાસે આવેલી ફોરેસ્ટ કોલોનીમાં રહેતા અને ભાવનગર વન વિભાગમાં ACF તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલા, ચાલીસ વર્ષની પત્ની નયનાબેન શૈલેષભાઈ ખાંભલા, તેર વર્ષની દીકરી પૃથ્વા અને નવ વર્ષનો દીકરો ભવ્ય, આ ત્રણેય સુરતથી વેકેશનમાં ભાવનગર આવ્યા હતા. વેકેશન પતવાને કારણે આ ત્રણેય પાંચમી નવેમ્બરના રોજ સુરત જવા માટે નીકળ્યા હતા. જો કે સાતમી નવેમ્બરના રોજ શૈલેષ ખાંભલાએ પત્ની અને બાળકો ગુમ થયા છે તેવી અરજી ભરતનગર પોલીસ મથકમાં આપી હતી અને ત્યાર પછી સતત દસ દિવસ સુધી પોલીસ જે છે એ તપાસ કરી રહી હતી અને બધી જ તૈયારીઓ સાથે કામ કરી રહી હતી અને ખૂબ જ ચેકિંગ પણ હાથ ધરી રહી હતી, શોધખોળ કરી રહી હતી. ત્યારે અચાનક પોલીસને ખબર પડે છે કે જે ફોરેસ્ટ કોલોની છે તેની આજુબાજુની કોઈ અવાવરું જગ્યામાંથી કોઈ દુર્ગંધ, કોઈ વાસ ફેલાતી હતી, જેના કારણે પોલીસને જાણ કરવામાં આવી હતી. જ્યારે પોલીસ ત્યાં પહોંચે છે અને પોલીસ તપાસ કરે છે ત્યારે ખબર પડે છે કે એ જગ્યામાંથી, જે ફોરેસ્ટ કોલોની હતી એ જગ્યામાંથી જ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો અને ખાડામાંથી એક નહીં પરંતુ ત્રણ મૃતદેહ મળી આવ્યા છે. પોલીસ તપાસ કરતા એ સામે આવે છે કે શૈલેષ ખાંભલાએ જ પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કરી ક્વાર્ટરના પાછળના ભાગમાં હત્યા કરીને દાટી દીધા હોવાનો ખુલાસો થયો છે. આટલું જ નહીં, પોલીસ તપાસમાં બીજા ઘણા ચોંકાવનારા ખુલાસા થયા છે જેને સાંભળીને તમે પણ ચોંકી ઉઠશો. ત્યારે પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આરોપી શૈલેષ ખાંભલાએ બે નવેમ્બરે જ ફોરેસ્ટ વિભાગના સ્ટાફ પાસે એડવાન્સ પ્લાનિંગ કરી ખાડો ખોદાવી નાખ્યો હતો. ત્યારબાદ બે ગાડી માટી પણ મંગાવી રાખી હતી અને આ આખું પ્લાનિંગ થઈ ગયા બાદ તેણે પત્ની, પુત્ર અને પુત્રીનો આ કરુણ હત્યાને અંજામ આપ્યો હતો. ત્યારે અહીંયા સ્પષ્ટપણે તો એ જ સમજી શકાય છે કે આ ACF શૈલેષ ખાંભલાએ પોતે જ પહેલા પરિવારની ગુમ થયાની ફરિયાદ નોંધાવી અને પછી પોલીસને ગુમરાહ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો. આ સાથે તપાસમાં એ પણ બહાર આવ્યું કે શૈલેષ ખાંભલાએ પાંચ નવેમ્બરના રોજ તેની પત્નીના ફોનમાંથી પોતાના ફોન પર એક કથિત મેસેજ મોકલ્યો હતો. મેસેજમાં એ લખ્યું હતું કે હું મારા બાળકોના સાચા પિતા પાસે જાઉં છું, મને શોધવાનો પ્રયાસ કરશો નહીં. એ અધિકારીઓ અહીંયા એ જ માને છે કે આ પોલીસ અને પરિવારના સભ્યો બંનેને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ હોઈ શકે છે. ત્યારે પોલીસને આ બધા જ કૃત્યોના લીધે સીધી શંકા ગઈ પતિ શૈલેષ ખાંભલા. અને ત્યારબાદ થોડી વધારે ઝીણવટથી તપાસ કરતા પોલીસે પત્નીનો ફોન ટ્રેસ કર્યો. આ ફોન ટ્રેસ કરતા એ જ જાણવા મળે છે કે ફોનનું લોકેશન ભાવનગર બતાવવામાં આવે છે અને સાથે જ મેસેજમાં લખેલી ભાષા તથા પત્નીના જૂના મેસેજની ભાષા સરખાવતા તે મિસમેચ જણાવવામાં આવ્યું હતું, જેના આધારે પોલીસને પતિ પર સીધે સીધી શંકા પડી અને આખો કેસ ઉકેલવામાં આવ્યો. ત્યારે આ અંગે પોલીસનું નિવેદન સામે આવ્યું છે. પોલીસ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
અ, અહીંયા અ, ભાવનગરમાં એક અ, એ અમારા અ, ફોરેસ્ટમાં ફોરેસ્ટ ખાતામાં ACF છે શૈલેષભાઈ ખામલા, અ, એને જે છે સાત તારીખે સાત અગિયાર ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક જાહેરાત કરી હતી કે એની જે વાઈફ, જેનું નામ નૈનાબેન, એના એના દીકરા દીકરી જે છે પાંચ તારીખે બપોરથી મિસિંગ છે. આ લોકો જે છે એના પરિવાર મેઇન સુરતમાં રહેતા હતા. અહીંયા જે છે જે રજાના દિવસોમાં અહીંયા એના સાથે રહેવા માટે આવ્યા હતા અને પાંચ તારીખના બપોરથી ગાયબ હતા. જ્યારે એ જાનવજોગ દાખલ થઈ એના પછી જે છે અમે લોકોએ અમારી જુદા જુદા ટીમો બનાવીને પરિવારને શોધખોળ માટે અમારી ટીમો જે છે ટ્રાય કરતી હતી. એમાં જે છે અમે એક અમારી જે તપાસની ટીમોને એક કાલે એક એવી માહિતી મળી કે જે દિવસે એ લોકો મિસિંગ થયા, જેની જાહેરાત કરી પાંચ તારીખ, એના આજુબાજુમાં જે છે જે ફોરેસ્ટ કોલોનીમાં જે એનો ક્વાર્ટર છે એના બગલમાં એને એક ખોદકામ કરાવ્યું હતું અને અહીંયા કોઈ એક શંકાસ્પદ એક્ટિવિટી થઈ હતી. તો એના આધારે આજે જે છે સવારે અમારી ટીમો પંચોના રૂબરૂ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના સાથે અને એફએસએલ અધિકારીના સાથે અહીંયા જે છે સાયન્ટિફિકલી જે છે ડોગને સાથે રાખીને સાયન્ટિફિકલી જે છે જે જગ્યા હતી એની નક્કી કર્યું કે અહીંયા ખોદકામ થયું છે. એને પછી ખોદકામ કરવામાં આવેલ અને એમાંથી જે છે અમે જે છે ત્રણ બોડી મળી. આ જે બોડી છે એના નૈનાબેન અને એના દીકરા દીકરીની છે અને એને પછી એના પરિવાર દ્વારા શોધ જે છે આઈડેન્ટિફાય કરવામાં આવેલ કે આ ત્રણે એની બોડી છે. પછી આગળની જે છે એફએસએલની પ્રોસેસ, ઇન્ક્વેસ્ટની પ્રોસેસ કરવામાં આવેલ અને હાલ જે છે જે છે ત્રણેયની પીએમ જે છે પેનલ પીએમ ચાલુ છે.
સાહેબ, આમાં હત્યામાં કયા કારણોસર હત્યારો કોણ? કારણ કે
આ અત્યારે બધું તપાસનો વિષય છે, એ પ્રાથમિક માહિતી છે. કોઝ ઓફ ડેથ શું છે, કેવી રીતે આ લોકોની ડેથ થઈ અને કોણ એમાં ઇન્વોલ્વ છે, આ બધું જે છે હાલ અત્યારે એમાં તપાસ ચાલુ છે.
સાહેબ, એવું કહી શકાય કે એના પતિ પણ શંકાના દાયરામાં છે?
હા, પતિ અત્યારે શંકાના દાયરામાં છે અને જે આગળની જે જે પણ જે બધું જે ક્રાઇમ જે છે કેવી રીતે થયું એ અત્યારે તપાસ કરવામાં આવશે અને એમાં પછી અત્યારે તપાસનો વિષય છે.
સાહેબ, આશરે કેટલા દિવસ પહેલા આ મૃતદેહ કેટલા દિવસ પહેલાના હોવાનું લાગી રહ્યું?
એ બધું જે છે અત્યારે હાલ પીએમ ચાલુ છે. ડૉક્ટર જે એના એક અમે એક આશરે ખબર પડી જાય છે કે ટાઈમ ઓફ ડેથ શું છે. આપને કહી શકાય કે પાંચ તારીખથી આ લોકો ગાયબ એને જાહેરાત કરી છે, તો એના આજુબાજુ આપ માની શકો છો કે અત્યારે એક એસ્ટિમેટ આપી શકાય, અમે શંકા જ કરી શકાય કે ત્યારથી જે છે આ લોકોની ડેથ થઈ હશે કે પાંચ તારીખના આજુબાજુ.
શરીર ઉપર કોઈ નિશાન?
એના પતિ ફરાર છે સર? એના પતિ ફરાર છે કે?
અરે અત્યારે એની બધું તપાસ ચાલુ છે,
શરીર ઉપર કોઈ નિશાન?
અત્યારે એ બધું પીએમ જે છે ચાલી રહ્યું છે.
સાહેબ, ત્રણ ડેડ બોડીના ખાડો ખોદીને અંદર દાટવામાં આવ્યા હતા, ત્યાં સુધી કોઈને ખબર ન રહી કોલોની.
આ તપાસનો વિષય છે. આમાં અમે બાતમી મળી, ઓબ્વિયસલી કોઈ અંદરનો માણસે અમે જે આપ્યું છે અમે એની જાહેરાત નથી કરી શકતા, બટ કોઈ માહિતી આપી એના આધારે અમે આગળની કાર્યવાહી કરી છે.
ત્યારે હાલ જે રીતનું તમે પોલીસનું નિવેદન સાંભળ્યું, પોલીસ કહી રહી છે કે કેવી રીતે જે પતિ છે તેને પોલીસને ગુમરાહ કરવાનો પ્રયત્ન કર્યો, જ્યારે જે આખો નાખો પરિવાર જે છે કે જેમની પત્ની તેમના બાળકો સાથે સુરતમાં રહેતા હતા, પરંતુ વેકેશન મનાવવા માટે ભાવનગર આવ્યા હતા અને પાંચ નવેમ્બરે તેઓ ગુમ થઈ ગયાની ફરિયાદ નોંધાવવામાં આવી અને ત્યારબાદ સાત નવેમ્બરે પોલીસ સાથે અરજી પહોંચે છે, ફરિયાદ નોંધાવવામાં આવે છે. પરંતુ જ્યારે દસ દિવસ બાદ એટલે કે રવિવારના રોજ સોળ નવેમ્બરના રોજ સામે આવે છે કે એ જ જેમનું ઘર હતું જે ફોરેસ્ટ કોલોનીમાં, ત્યાં પોલીસને એ ખાડામાંથી પત્ની અને બંને બાળકોને એટલે કે ત્રણેય જણોના મૃતદેહ મળી આવે છે. દસ દિવસ સુધી પોલીસ સતત તપાસ કરી રહી હતી, પરંતુ એ બધા જ તપાસની વચ્ચે જે પતિ છે તેના દ્વારા પોલીસને અને પરિવારજનોને ઘણીવાર ગુમરાહ કરવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો. ત્યારે અહીંયા સીધે સીધું આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતનું આ રાક્ષસી કૃત્ય કરવામાં આવ્યું છે. અને આ સાથે જ અત્યારે ઘણા એવા જે મૂવીઝ છે જે બોલિવૂડમાંથી આવે છે કે કોઈ એવી વેબ સિરીઝ છે જેના કારણે લઈને આ રીતનું વાયોલન્સ એમાં બતાવવામાં આવતું હોય છે એક પ્રોપર પ્લેનિંગ સાથે કે કઈ રીતનો આખો ઘટનાક્રમ થાય છે, જેને જોઈને ક્યાંક ને ક્યાંક અત્યારે લોકોના મગજમાં આ હદ સુધીની ક્રૂરતા ભરી આવી છે. ક્યાંક ને ક્યાંક લોકો એમાંથી જ જોઈને શીખી શકે છે અને અનુકરણ કરે છે. ત્યારે આ જે કૃત્ય કરવામાં આવ્યું છે એ કેટલી હદ સુધી યોગ્ય છે એ સમજાતું નથી, કારણ કે અત્યારે હવે જે લોકો દિશામાં જઈ રહ્યા છે, લોકોની માનસિકતા એટલી ક્રૂર બનતી જઈ રહી છે, કારણ કે લોકોને હવે કોઈ પણ વાતનો ફેસલો વાત કરીને નથી લાવવો, ફક્ત ને ફક્ત હત્યા જ તેમનો છેલ્લો ઉપાય હોય છે તેવું અહીંયા જણાય છે. ત્યારે આ વિશે તમારું શું કહેવું છે? તમારા મંતવ્યો તમે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી શકો છો.